ધરમપુરમાં એક ભાઈ છે, ઘણી વખત મને આમ એનો સ્વભાવ આમ હસાવવાનો. એક દી હમણાં મને કે આમાં હસ હાસ્યમાં કહેતો હતો મને કે મારી દ્વિચક્રીના અગ્રચક્રમાંથી વાયુને નિષ્કાસિત કરવાનું દુષ્કૃત્ય બાપુ કોણે આચર્યું હશે? સમજાણું નહીં? મારી દ્વિચક્રીના અગ્રચક્રમાંથી, દ્વિચક્રી એટલે સાયકલ, મારી દ્વિચક્રીના અગ્રચક્રમાંથી વાયુને નિષ્કાસિત કરવાનું દુષ્કૃત્ય કોણે આચર્યું હશે? મારા મારી સાયકલના જમણા આગલા ટાયરમાંથી હવા કોણે કાઢી? મધુર પણ પ્રિય હોવું જોઈએ. જીવે રસગ્ને મધુર પ્રિયા, અને પાછું પ્રિય હોય પણ અસત્ય ન હોવું જોઈએ. આખી વાણીનું એનાલિસિસ કર્યું છે. માણસ ઘણું પ્રિય બોલે પણ અસત્ય હોય તો, ખોટું જ હોય તો. કોઈ માણસ ભૂલો પડે ને આપણને પૂછે કે ભાઈ મારે રેલવે સ્ટેશને જવું છે, ને આપણે એને ભાવ આમ આમ સજ્જનતાથી પ્રિયતાથી ઊંધે રસ્તે ચડાવી દઈએ તો એ એ ભાઈ તમે આમ આવ્યા છો ને એ એ રસ્તો બરાબર નથી, તમારે રેલવે સ્ટેશન જવું હોય ને તો આમ જાઓ, હા ત્યાં તમે અડધો કિલોમીટર ચાલશો ને એટલે કે વળાંક આવશે એટલે વળી જજો, હા તમે કહેતા હો તો મૂકવા આવું. આટલું પ્રિય બોલે છે, હા પણ રસ્તો ઊંધો બતાવ્યો છે. એટલે મધુર હોય, પ્રિય હોય પણ અસત્ય ન હોય. રસગ્ને મધુરા પ્રિયાત્વમ સત્યમ. અને પછી ઋષિ કહે છે કે સત્ય હોય પણ હિતકર હોવું, અહિતકર ન હોવું જોઈએ. સત્ય પણ અહિતકર નહીં, કોઈનું અહિત કરે એ નહીં, હિત કરનારું સત્ય હોવું જોઈએ. હા, અને વાણી છે ને, વાણી વાણી માણસને માણસના સંસ્કારનો પરિચય છે, વાણી માણસના કુળનો પરિચય છે.
અને વિવેકથી બોલવું, સત્ય બોલવું, ધર્મયુક્ત બોલવું, એને ભગવદ્ ગીતામાં વાણીનું તપ કહ્યું છે. વાણીનું તપ. અને આપણે ગંગા સતીએ તો એમ કીધું કે જેના જેની વાણીમાં, જેના વચનમાં વિવેક છે, એને તો બ્રહ્મા જેવા દેવતાઓ પગે લાગે છે. વાણી વાણીમાં કેટલી તાકાત છે. હે વચન વિવેકી છે, જે નરને નારી પાનબાઈ, એ બ્રહ્માદિક લાગે એને હે પાય. વચન વિવેકી છે, જે નરને નારી
બ્રહ્માદિક લાગે એને
યથાર્થ વચનની
શાન જેણે જાણીને,
વચનની
શાન જેણે જાણીને, કરવું પડે નહીં બીજું કામ,
કરવું પડે નહીં બીજું કાંઈ.
વચન વિવેકી જે નરને નારી પાનવા, બ્રહ્માદિક લાગે
જેમાં વચનનો વિવેક છે, વાણીનો વિવેક છે, અને બ્રહ્મા જેવા દેવતાઓ પગે લાગે છે.